નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/6/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3800 રૂપિયા, સિંગદાણા 1300થી 2350 રૂપિયા, એરંડા 1000થી 1231 રૂપિયા, ચણા 1083થી 1108 રૂપિયા, મેથી 600થી 800 રૂપિયા, મગ 1000થી 1440 રૂપિયા, તુવેર 1000થી 1220 રૂપિયા, ધાણા 700થી 1100 રૂપિયા, સોયાબીન 730થી 805 રૂપિયા, બાજરી 351થી 470 રૂપિયા, તલ કાળા 1730થી 3290 રૂપિયા, તલ સફેદ 1300થી 2275 રૂપિયા, ઘઉં ટુકડા 435થી 521 રૂપિયા, ઘઉં લોકવન 420થી 490 રૂપિયા, મગફળી 900થી 1140 રૂપિયા, કપાસ 1300થી 1630 રૂપિયા. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.